હો ઘોર કળિયુગ એના પર ચાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી ના.
આ મારો તો મેલો ખાઈ જાય છે. દવા લાવીને તૂટી ગયો ને આમાં હોય તો ભાઈ આજે એ શું કોમ કર્યું મારે એવું? ના, જવું તો પડશે. હવે દવા છોટી રહ્યો ને જવું તો પડશે. હું દવા છોટી ગયો. મારા વર્ષે મેલો લોહી પી ગયો મેલો. ના રાયડા મેલો મેલો, હા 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 હા, મેલો ઘંટે ઘંટે થઈ ગયો. દવા છોટે થાય મારા મોઢું બોધવા ના લઈ ગયો ને તો દવા ઘંટે મારા છે. હા હા, મેં કા છે. ઓ મગા, હા, તમારો રાજુ પાણી વાળા છે.
હા, રાતી એ શું હાલે એમાં ઠંડી વાય યાર, હું ના દાડા હાલવાનું
ચલ, ના ચાલે એટલે વારો જતો રે યાર.
વાળો હોય તો મારા દાડા કાલ મને આલજો.
હા, ના ના, રાતી રાતી પાણી વાળા આવજો.
ના, રાતીમાં ઠંડી વાય હો.
અરે હું ઠંડી ભાઈ યાર, હું આખી રાત હું નેણમાં પડ્યો ને તોય મને ઠંડી ના હોય.
ઓછો યાર, અત્યારથી તો હું ધરું થઈ જાય.
જો ઠંડા એમ પાણીમાં પાડી શરત.
શરત તો પાડા વાળો સમ હોય તો તમે આવો તો એ તો હું પેલા માણસને હું કહે તો વાર રાખજો.
હા, આવાળો તું ઊભો નહીં ઊભો તો ચાલ. એ તો હું તો ઠંડી ઠંડી કરીને આમ રાડ પાડી જો છો. આબુ જ નહીં કોઈ નહીં.
આ ના જોયા તો મોટા ભોપ કે હું પાણી ઉભો રહું આમ ને તેમ ને બધું શું કરી યાર.
એ વાત હું બોલતો બોલતો જોઈ.
હા, લે આ કશું નહીં. લે, એક ભાઈ હોવા મળે તો પેલું ડોહલું.
કોણ? હા, શું કહેવાનું?
હું કહું લે આ કે રાતે પાણી વાળા. હા, તો કે પાણી વાળા.
હા
મૂકું મને ઠંડી વાય, હું ના આવું પાણી વાળવા, મને દાડો જ આલો.
હા, તે
તો કે ના, હું રાતે કે 24 કલાક ઉભો રહું ને પાણી ના હો કે નદી હેડી જતી હોય કે નેર હેડી જતી હોય તો કે
તો પણ હું કહું ના તો આપણે એના અમે શરત રાખ્યા હેડો 10-10 હજાર
એટલે સરસ રાખી વાત સાચી.
એના ઉભું રાખીએ આપણે પણ.
એટલે ડોહલું હોય અમારી તો મારો.
અલ્યા કશું ના થાય લે,
એટલે આ તને ના ખબર પડે, આમાં બાર હું મારો વારું પડે.
ચમ કશું ખબર ના પડે વચમાં હું બોલ બોલ કરી એમને.
ચમ
અલ્યા હું શરતના પૈસા આલે ને બારમું હું વારે લે.
તારો વારું પડશે?
હા હા, હું વારે હેડ.
હા, હેડ તાર તો હું ના જ નહીં પાડતો એમાં તો.
ચાલે એ કઈ જઈને.
ના વાર ચમ કરી હે?
અલ્યા હવે બરાબર આ ઓબો ઓબો વાળો ને એટલે
એટલે વાર હોય છે ને, તમે આ વધારે લીધું હોય બધું.
હવે એ વધારે લીધું હેડો.
વધારે જ લીધું હોય તાને એવું ના ચાલે ને યાર, કોકની તમે પડાઈ લો. પેલા આટલા જ મને ભેગા થયા હતા એટલે આટલા તો જતા જ છીએ રે.
શું બતાવો, શરત તો પાડી દી હોય એનો.
તાણ શરત પાડવી પડશે, પણ મોડું બધું તમારે પર હાલ હેડો તા.
અલ્યા બધી જવાબદારી મારી. સારું હેડો.
અલ્યા પેલો જાય ડોહલો જો.
એટલે મારા
હા ડોલો
ઓવા એ ઉભા
એટલે
એ બરાબર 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 બરાબર.
ડોલા.
એટલે બહાર તો નિહાળો દે, પંપ તો બમ્પ કાઢવા દો કે
હા તો નીકળો હેડો, બહાર નીકળો. આ
ભાગ્ય ચાવી લઈ ગયો છે
મરી ના જાય.
ભાગ્ય ચાવી લઈ ગયો યાર. બોરાથી બોર ચાલુ કરવો.
તો બગા ડોહા.
એ આવો આવો, બરાબર.
નેકળો કો.
એટલે
અરે હાથી નિહાળજો, આમાં તાર છે પહેરી જાશે.
તમારે તો યાર આવા દરવાજા
અલ્યા, યાર, કહું તો હાથી નિહાળજો, તાર છે.
આ શું રાખી યાર?
અલ્યા, પેલા મારા ઓળખ્યા રોધડામાં ઈ જ કઈ કઈ તાર તોડ્યા છે. ને તો મસ્ત ધોપો હતો.
ભરાઈ રહ્યો.
આ ઉભા રહો.
હા, હું કોમ હતું બોલ.
કે હેડો, આ રે દોહો હતા.
અરે દાદા.
હા.
કોક તમે શરત રાખવાનું કીધું.
કે શની?
આ ડોહલું ક્યાં તો મગલું.
ના ભાઈ, હું તો કઈ બોલ્યો નહીં શરત બરત.
કે આખી રાત પાણી ઉભો રહ્યો કે હું.
ના ભાઈ ના, હું કેમ આ?
હાલ તો ભેગા તો હાલ કીધું હોય ને.
આ તાજના મારી નાખો.
એટલે ફરી ગયા તો.
હા.
તું ડોહા જૂઠું બોલે.
અલ્યા, મારા ઘેર જ આ છોરી છોકરો ને બધું છે લ્યા, મારે શું તમે મારી નાખો છો?
ડોહલા જુઠ્ઠું ના બોલ, સાચું કે જે હોય સાચું કે.
સાચું બોલો, સાચું બોલજો.
હું પાડી દી શરત.
લેવાનું 10,000 હાલે પાણી ઊભું રહ્યા આખી રાત.
તમે મારી નાખશો મને યાર.
ના, શરત લગાવ હેડો.
હા.
આટલી ગણો.
અરે ઉભા રહ્યો વળો તાણ.
હારું હેડો તાર.
તોય તો જમતમ તો નહીં, એનો કાઠું હોય એમ તો.
ડોહો એમ તો ગોઠે એવો નહીં.
શું ગોઠે એવો નહીં કે આઈ ગયો ને.
ના, પોત પોત લાડવા ખાઈ જાઉં છું. તો હજી ખબર છે હજી મારે.
આમ બોલો, આમ થાય છે.
હા?
આમ નામ થાય.
અરે તમે પણ આવો ને, હળો હું આવું બરો હળો.
શરત રાખી
હા, શરત એટલે આ બધા શરત છોકરા હો.
ડોલ આમ આમ થાય ને.
કે તરત.
કે કે શરત હેડો.
ફૂડીને તો જબર મારી પા ડોલ તો આમ થતી હતી.
તાણ શું કરવા કે?
પણ અત્યારે ધરુજી તો પોણે તો શું થાય?
એટલે એને શરત લગાવી.
મારે હું લે દે તારે બધું
એટલે હું નહીં બેઠો, બધું હું કરું હેડ.
બીજે લાગી.
એવું જ લાગે હું.
આયા જ નહીં, કઈ તો આયા જ નહીં.
ના, સાચી વાત ને.
ના ના, કે હું આબાનો હું ને આમને તેમ કહેતો હતા ને.
હોવે નહીં.
આ ચટલા ફોકો વાગતા હતા.
તાણ.
24 કલાક કે ઉભો રહું હું.
પાઇપ ફૂટી મારી તો હેડ્યા હતા.
ફૂલેરી મારી તો હેડ્યા હતા.
તાણ. હા, આયા ને?
તો જ્યારે હું તો ઉપકાર રાહ જોઈને થાકી કર હું.
અને આ તારા
આ પેન્ટ બેન્ટ તો ચડાઈ નાઈને તૈયાર થયો તો.
જાય યાર.
આપ તો શરત જીતવી જીતી 10 હજારમાં લેવા લેવા લેવા.
સારું હેડો તો ઈ હેડો.
હા, હેડો હેડો.
લે હેડો.
હા જો.
આપણો આ ડોલો રે ખતરનાક છે.
શું બકાવ?
તમારા 10,000 જ્યા.
આપણ હેડો તો ખરા પેલા.
હા, જ્યા તમારા.
લે હેડો. લે હેડો. હેડો હવે.
મને જોવાય. ઓ બાપા, તો ઠંડુ બરફ જેવું હે.
લ્યો. કહેતા હતા ને?
શે ઉતરા હે?
10,000 લેવાના નહીં.
બાપા, 10,000 લેતા લેતા મારે તો શું જશે આવશે આમ.
હવે શરત પાડી હતી, હેડો.
બાઉસી આગતા હતા ને, હા, આમ તો કર દો, આમ કર દો.
આમ કુદડી છે મારતા.
કાઠું તો થવું પડશે મારું. એ માતાજી, જો કાઠું જોજો, મારા કાકાની સોગંદ જો હું ના આખી રાત ના ઉભો રહું કે ગયો.
હા, તો લે હેડો, ઉભા રહો. 10,000 નહીં લેવાના.
હે, આવો તો આપણો.
આ ચંપલમાં મેલું કોઈ.
તમારે જોવાનું, અમારે નહીં જોવાનું એ પણ આ એને વચ્ચે ઉભા
રહો.
ઓ, એમ જેવું છે.
મરી ના જાય.
એટલે હું નહીં બેઠો, ખર્ચો હું કરી દી હેડ ને.
મને બીક લાગે છે.
એટલે મારી નાનો અપાના ધંધા છે. આ 10,000 લેતા લેતા મારા છોકરો બાપાજી.
બસ બસ, ઈ રહ્યો વચમાં.
ઊભું રહેવો.
આપણે બેને હેડીને આવવું આવો આપણે.
હું કહું, તમે હું ચોકી કરો ના હોય તો, અને આપણે બે અંગાત જવું ને તો 10,000 મારે પડી જાય.
શું કહેવાય?
અરે હમણાં જતા રહે તો નક્કી.
એ વાત એ સાચી.
બરાબર, તો તમે ચોકી કરો ના હોય.
મારે ઠરવાન થા કે ઓઢવાન લાવ્યો તો સારું હતું.
એ હવે ચાલશે, કોઈને ત્યાં ફડકે તો બેસી જજે એવું હોય તો.
હારે હેડો જોતા ને હું ઊભો રહ્યું હેડો.
બરાબર. એ તાપ નહીં હડકે, કોઈ કોઈ ઠંડુ નહીં કરે.
કશું થઈ એ તો પેલો પાણી પેલો ઊભો ને આપણે એને ઠંડીની વાત મને શું વાત
આપણે હારું હેડો હો. હો ને, ઊંઘતા ના બહાર.
ના ઊંઘું યાર, વિશ્વાસ નહીં તો તમે ઊભા રહો લ્યો.
હારું હેડો. ના ના, તમે ઉભા રહો.
હાર જોતા.
હા.
સાંજના 6 વાગ્યા પછી.
ઠરી ગયો, હું તો થાચ્યો. આખી રાત બોલ બોલ આવું કરવું, હું થાક લાગ્યો છે. અરે કાકા શોખ બેહવું પડશે. મારા કાકાની શોખ આ તો મરવાનું દારૂ આવ્યો. 10,000, અરે 10,000 લેતા તો હું મજા પોણી વાળા તો પૂરા થયા છે. 10,000 લેતા લેતા આપણું ખોતય આવ્યું, ખોતય આવ્યું રે, ઠરી ગયો. બાપા બાપા, મરી ગયો. કઈ મારે દારૂ છે મારો રહ્યો, મારા 10,000 ગયા. મારું થઈ ગયા દીવાના પ્રતાપ છે કે થોડું થોડું સારું છે.
અચ્છા, માં બેસી રહ્યો આ તો ડોહલો ડોહલો 10,000 લીધા વગર નહીં સોળા. અરે કેટલા વાગ્યા? એટલે 5 વાગ્યા છે દાડાના. હું તો હવે ઊંઘ ચોકોય આવે છે. ઓલા એટલે ઊંઘ નહીં આવતી?
ના ના, 10,000 લેવાના છે.
અરે મરી ના જતો પાણીમાં.
ના મારું, ના મારું, 10,000 તો પાકા. અરે દાડો ઉજી ગયો.
એટલે 5 જ વાગે છે હજુ.
હવે કોચમાં એક જ કલાક બાકી છે હમણાં. હમણાં 6 વાગ્યા વાગ્યા સીધા બાય.
એટલે ચો ધરુજી હી પણ યા
10,000 લેવાના.
ડોહલો મરી જવાનો મારા અહીંયા માથા પર છે. મારે એક તો પેલો ભરાઈને જતો રહ્યો મને.
ભલે ચોપડું ભોય પડી જાય પણ 10,000 લીધા કે નહીં છોડવા.
મને જોકો આવી યાર.
મને લાગે મને હારું બંધ થઈ ગયું પેલી પાણી ફરતું નતું, એ બંધ થઈ ગયું માંડ્યું. શું આવ્યું?
ડોલો મને મરાઈ દીધો.
એ ફરતું નહીં, ખાતર બંધ થઈ ગયું મને તો લાગે. પણ હવે હા, હવે તો 100 તો વાગી ગયા. કેટલા વાગ્યા મારા?
5 જ વાગ્યા હે જો.
અલ્યા જુઓ જુઓ, ઘડિયાળમાં જુઓ, ઊંઘમાં ઊંઘમાં તમે જો ઓકળો ભૂલી ગયા છી.
હાલો નહીં ઊંઘમાં.
તમે જુઓ, 100 વાગી ગયા. જો, હા,
લ્યા, હવે અજવાળું તો થઈ ગયું હો.
હવે વાગી ગયા ને છો?
100 વાગી ગયા લાગે હે.
ના ના, હા, જીતી ગયા, જીતી 10,000 કાકા, પણ થઈ ગયા આખી રાતના.
તમે 10,000 જીતી ગયા લાગો. હા, અમારા ધોતિયાનો સોયા બધા નીકળી ગયા આખી રાતમાં તો.
હા હા
તમે યાર ખબર કેવાય યાર હો.
તો અને આખી રાત જાજો, આમ ઝોલો ખાધો ને.
ડોહો હી પણ મારા બેટા આખી લડીને લાગે આ ડોહલો.
હા, આ તો પોસ પોસ લાડવા ખાઉં છું હજી સુધી તો.
ઓહો હો હો, આ લાડવાનો પ્રતાપ છે કુ તાણ.
ના ના, તો પછી ખબર પડશે શેનો પ્રતાપ છે એ.
રેડો તા
હા, એ સર, જો હડો હડો, જલ્દી જલ્દી હટજો યાર, આપણે પૈસા લેવાના મારે આખી રાત ગોરે પાણીમાં.
એ તો હે જ નથી. હેડો હવે તમારે તો લેવાના છે, મારે વગર ફોગટ ને દોડી ગયું ને.
પણ
હું
એ તો પછી તો યુવાન તો ક્યાં હતા. હટજો હટજો, આ તો 10,000 રૂપિયા આવી ગયા.
તમારે લેવાના હે, મારું
ત્યાં મારી કાકાની સંગ આ તો 10,000 બીજા કઈ ઘેર નહીં જોયું.
ક્યાં 10,000 છે તમારા.
શું બતાવે?
આખી રાત ઉભા રહ્યા હે. આ ડોહલો રહ્યો ને મારો બેટો 10,000 સીધા વગર ના રહ્યો તો ના જ રહ્યો.
ના ના,
આખી રાત હું આમ પૂર્યો હોઉં, આખી રાત આમ મત.
તું ભૂત નતો જો
હું નહીં હું કે હું જોઈ રહ્યો હતો એમ નહીં મોશો આમ ફારે તો પછી તને હાલ લે
વરસાદ લાલ થાય
જો,
મને એમ લાગતું નહીં.
10 ના 10,000 હાલ લે હેડો.
લે હેડ, હાલ દો, હાલ દો, હેડ, હાલ દે.
ઓહો, એ 500 500 ની છે.
લે 10,000 કમ્પ્લીટ, બરાબર.
હા, બસ આવી ગયા, 10,000 આવી ગયા.
આ પાણીના હના સહારે તમે ઊભા રહેલા હું.
હું એ ખેતરમાં દીવો બળતો હતો, એનો હું ધારે જોઈ રહ્યો હતો અને હું બેસી રહ્યો હતો.
હા હા, હલે મગા
હવે નજર તો હતી મકાઈઓની એક ધારી.
એક ધારી ના હોય
માં હું બોલાવું વાતો કરાવું તો એ નતા તકતા તાણ.
એવું એનું
હા, ચમ
તો પૈસા ના હોય.
ચમ આખી રાત પોણી પડ્યા
આ પાણી ઉભા રહ્યા પણ તમે તો દીવાના હોમ જોઈને ઉભા રહ્યા હતા. દીવાનો ઘરમાં નહીં આવ્યો.
હા લે એ વાત સાચી.
હા, 10,000 ના હોય,
તો છેતર્યા તમે તો.
કશી છેતર્યા નહીં. જવા દે આ 10,000 ખોટા હમણાં મારે લઈ જાવ.
એટલે 10,000 તો લીધા પણ ડોહો મરી ગયો હતો.
મરી જવા તો મારું કરી દે.
હા, મારમાં કરી જોત ઘેર આવું ના કરાય.
હા. ચમ?
આ એ લાગશે ને તો આમ તમારું બધું શાંત થઈ જાય ને, એ કોકની વાતી શું કેવા આપણા.
એટલે કશું નહીં આવે, પૈસા ના હાલવાના. હું તો એમને ખાલી બોલાયા નહીં મને.
એટલે શું ના હાલવાના હોય? એટલે આખી રાત ઉભા રહ્યા આપણો.
તો વાંકા ઉભા રહ્યા તો શું થઈ ગયું એમાં?
આખી રાત ઊભું ડોહલું લે મરી જાય એવું થઈ ગયું તું, આમ થડતું તું, આમ થડતું તું.
હું તો બોલાયા હતા એમાં. એટલે કશું ના થાય, એ તો એમાં કોઈ પાણી પાહા દીવાના જડે તો ઉભા રહ્યા, ઘરમાં નહીં આવ્યો હોય.
હા ભાઈ, તારી ઈચ્છા પાછા હું પણ એમ ના કે કહેતો નતું, કીધું નતું.
હારું લે હેડે. હા હા, લે હેડ. કશું નહીં આવે તો કેટલા આવે એમાં તો ભાઈ.
જા. હા, જા કોમ કર તું.
મારે થોડું કામ હતું થા. હા, પેલું કલ્ટીનું કામ હ.
મારા આખી રાત ફેર્યો હું તો અને પૈસા ગયા. આ આખી રાત થઈ ગયો બાપા, મારા ભગવાન થઈ ગયો. શું કરવું મારે હવે? મારે કોઈક આ કાવતર કરવું પડશે, ગમે તે કોઈક કરવું પડશે. અને કોઈક ભાઈ બહેન જેવો ભગવો ભેગો થઈ જાય ને તો મારા પૈસા કોઈક લેવડાવે સારું. પૈસા શું કરવું હવે મારે? જવા દે, જવા દે.
આ મારું 500 પાટણ, હા.